સર ખેડૂત, તમે ધ્યાન રાખજો, આની પહેલા તમે ફેમસ થઈ ગયેલા છો અહીંયા આ જગ્યા ઉપર. આવી જાય ને એવું છે?
Not permission. હાલો
કોણ ક્યાં ના પાડે?
ના પાડે ઓલા ભાઈ.
ક્યાં ના પાડે? એ ઓય ઓય ઓય.
એ દોસ્તાર લઈ લે, પ્લાસ્ટિક લઈ લે.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં? મજામાં જશો? તો હાલ અત્યારે મિત્રો આપણે mava dungar એટલે કે માલણ ડેમ મોટા ખુટવડા પહોંચી ગયા છે અને આપણે જવાનું છે અંદર. ને ડેમ કેટલો ભરાણો છે, કેટલો ઓવરફ્લો છે એ બધું આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. વીડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ અંદર. તો હજી આપણે અંદર એન્ટર છે ને ત્યાં જો આમ અહીંયા ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે. અહીંયા ચંપલમાંથી કાંટા કાઢવાનું ચાલુ થઈ ગયું છે.
દેશી માણસ.
બધા માણસો આવીને અહીંયા ફોટા પાડે ને આ ભાઈ અહીંયા આવીને કાંટા કાઢે. જો તમે. તો હવે અહીંથી મિત્રો આપણે થોડાક આગળ જવાનું છે. જો આ આપણી સાથે બધા મિત્રો આવેલા છે. મિત્રો ગેટ ઓલા પણ જે છે ને એ ગેટ હતો, ત્યાંથી હાલતા હાલતા અહીંયા પહોંચી ગયા છે ને હવે આપણે શેઠ જવાનું છે, ઓલા પણ બારણા છે ને ત્યાં જવાનું છે. ને આ બધા મિત્રો આપણી સાથે આવેલા છે. જો તમે
બે ભાઈ બંધ અહીંયા બેઠા છે, આપણે એને હારે લઈ જવાના છે.
અહીંયા જો બે ભાઈબંધ છે. અરે આ ડાઘા જેવા છે એમ જો.
જો પેલો માણસ ન જાય.
આ ઓરિજિનલ ઓલો તો ઓરિજિનલ સિંહ જ લાગે. જો થોડુંક મોટું મોટું હોય ને તો સિંહ લાગે. જો તમે ને અહીંયા લોકેશનની વાત જ ન કરાય મિત્રો. જો તમે લોકેશન એક વખત અહીંયા મસ્ત લોકેશન છે. તો હાલ અત્યારે મિત્રો આપણે અડધે પહોંચ્યા છે ને અડધું બાકી છે. જો હવે એટલું બાકી રહ્યું ને ઓલા પણ જવાનું છે આપણે. ને એમ કહેવાય છે કે 52 બારણાનો ડેમ છે. ને હાલ અત્યારે પુલ દેખાય છે, પાણી અત્યારે ઉપરથી જાતું લાગે. તો અહીંયા છે ને મિત્રો પાણીની વસાળે જુઓ તમે, મસ્ત મજાનું સીન છે. ને ઓલા પણ જુઓ તમે, મસ્ત લોકેશન છે. તો ફાઇનલી મિત્રો આપણે જેની વાટ હતી ને એ આવી ગયા છે. જો મિસ્ટર ખેડૂત, મિસ્ટર ખેડૂત આવી ગયા છે આપણે.
તમે ભાઈ ગયા ક્યાં મને બોલાવી?
દવરે તમારે હામાં આવતા હતા, ભાઈ તા નથી.
હાલો પાછા બીજું ક્યાં સુધી ગયા છો?
હાલો. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે આપણે માલણ ડેમે પહોંચી ગયા છે. ને અહીંયા તમે જોઈ રહ્યા છો અહીંનો નજારો. ને આપણે જવાનું છે અંદર. તો વીડિયો એન્ડ સુધી બના રહેજો, મજા આવશે. ને આ અહીંયા આપણે લગભગ અડધી કલાક પહેલાંના પહોંચી ગયા હતા, પણ આપણે મિસ્ટર ખેડૂતની વાટે અમે અહીંયા બેઠા હતા. હવે મિસ્ટર ખેડૂત આવી ગયા છે ને હવે આપણે જવાનું છે અંદર.
મારી વાટે હતા એમ કે નહીં તમે? મારી વાટે હતા તમે એમ?
અહીંયા દરવાજો ખુલ્લો છે કે બેન જોઈએ આગળ.
કરંટ ન લેતો હોય.
ઓલા જો ઓલા પણ જો બધા હેલા જાય ને ત્યાં જવાનું છે વસાળે, એટલે મજા આવશે.
ત્યાં જવા દે.
તો ચાલો હવે આપણે ના જઈએ અંદર ને જોઈએ બધું કેટલું.
માવા
અને આની પછી છે ને આપણે પાછળ જવાનું છે અહીંથી પાછળ. તો આપણે છે ને ભાઈ અંદર આવી ગયા છે ને આ ભાઈ બનો તો જઈ જઈને વહી આવ્યા છે.
Not permission, not permission.
કેમ ને મોજ આવી ગઈ ને?
હાલો
એવું છે? કોણ ક્યાં ના પાડે?
ના પાડે ઓલા ભાઈ.
ક્યાં ના પાડે?
આ જો આમ જરા.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો અહીંયા તમે જોવો છો, આ ભાઈ અંદર જઈને વહી આવ્યા છે. આપણે હવે અહીંયા નીચે જાવું, અહીંયા અંદર ત્યાં તો જવાનું ને. તો આપણે મિત્રો અહીંથી આપણે નીચે જવાનું છે, ત્યાં જોઈએ કેમ છે કેમ નહીં. ને બાકી જોવો તમે અહીંયા. હવે આપણે મિત્રો હેઠા જવાનું છે અને ના જોવાનું છે. આપણે આપણે ભાઈબંધો બધા નીકળ્યા. હાલો ભાઈ એક એક કરતા જાઓ બધા, બ્રેક ફેલ નહીં હોય. હાલો ચાલો કરો. મિસ્ટર ખેડૂત તમે ધ્યાન રાખજો, આની પહેલા તમે ફેમસ થઈ ગયેલા છો અહીંયા આ જગ્યા ઉપર.
અમે ઉતરી જાઓ.
આનું ધ્યાન રાખજો છો આ મિસ્ટર ખેડૂતનું, નકર એ ભાઈ ફેમસ થઈ ગયેલા છે એક વખત અહીંયા. જો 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 મિસ્ટર ખેડૂત.
વધારે બોલે ને સૂચના હોય ને. અમે હેઠા ઉતરી જા.
અત્યારે આપણે માલણ ડેમે પહોંચી ગયા છે ને અહીંનો તમે નજારો જોવો એક વખત, મસ્ત નજારો છે. જોવો તમે પાણી
ઓલે પહાડ ફોટો આવશે, આ ઓલે પડે કાઢો ને. કાઢો મસ્ત ફોટો પાડ.
ને આ બધા ભાઈબંધો હવે જાય છે આગળ. જો આ
હાલો નાવા નાવા પડી.
નાવા ને જવું ભાઈ, આમાં કેમ નાવા જવું આમ તો જો.
આ ઉતાર સીધા અમારા ગામમાં.
તો અત્યારે મિત્રો આપણે વિવેકના બાવણાથી અડધે પહોંચ્યા છે ને આમ જોઈ રહ્યા છો પાણી. આ જોવો તમે કેટલો લાંબો ડેમ છે, જોવો તમે. તો ઓલા પણ પેલું બાવણું છે ને સેટ ઓલા પણ સહેલું બાવણું છે. અને અત્યારે હાલ અત્યારે પાણી તમે જોઈ રહ્યા છો કેટલું પાણી જાય છે. ને અહીંયા પણ જોવો તમે પાણી. જ્યારે 27 તારીખે ફૂલ વરસાદ આવ્યો ને જ્યારે મિત્રો આ છે ને ફૂલ ડેમ ચાલુ હતો ને આપણે 2-3 દી પછી આવ્યા તો પણ એટલું પાણી ચાલુ છે હજી. જોવો તમે આ પાણી જોવો તમે, અહીંલી પણ પાણી હાલેલું છે. આ બધું ધોવાઈ ગયું, આ આખા નાળામાં ફૂલ પાણી છે, આ બધું ધોવાઈ ગયું. જોવો તમે ત્યારે મિત્રો આપણે માલણ ડેમનો નજારો માણીને ભાગ્યા છે અને હવે જવાનું છે આપણે ઓલા મારુતિ ધામ mava dungar. ત્યાં જઈએ તો હા માલણ ડેમ ને એ mava dungar, મારુતિ ધામ mava dungar.
માવા ડુંગર જ છે ને મારુતિ ધામ mava dungar.
ચાલો ત્યાં મળીએ. તો આપણે છે ને મિત્રો આવ્યા ને ત્યારે બધા ફોર્મમાં હાલ્યા જતા હતા અને અત્યારે તમે જુઓ બધા હાલ આવે એ જોવો આમ તમે એક વખત આમ જુઓ તમે
જુનાગઢથી હાલીને આવ્યા ડુંગરો ચડીને.
અહીંયા ટીંગાઈને ઘડીક અહીંયા ટીંગાઈને ઓલા પણ આટો મારીને આવ્યા હતા બધે જુઓ.
ને હજી આ બધા હવે અહીંથી એમ કહે કે હવે જુનાગઢ જઈએ એમ,
ઓલો જુનાગઢ નો ગિરનાર આમ દેખાડો, ગિરનાર તો દેખાડો.
મિની ગિરનાર. હવે આપણે મિની ગિરનાર જવાનું છે ને.
હવે સાટા ચાલુ છે.
સાટાઈ ચાલુ છે, વરસાદની ફૂલ તૈયારી છે. ચાલો મિત્રો, તો હવે મળીએ મંદિરે. જો તમે આ વાલા બે આગળ ગયા છે, અમારે મેઘજીભાઈ અહીંયા છે ને મિસ્ટર ખેડૂત પાછળ હાલ્યા આવે છે. જો મિત્રો, અહીંનો નજારો જો તમે એક વખત, મસ્ત નજારો છે હો. જો ગયા છે. એ તમે લાવ્યા કે મમરા ફમરા લાવ્યા કે નહીં? એવું છે. આ ભાઈ બંધો લાવ્યા છે. આમાં માછલા હોય ભાઈ બંધ? હે ભાઈ બંધ, માછલા હોય?
હા, લાડ બધા
એટલે હા,
એ ઉડશે.
ઓહો, જા જા એવા આમ તો જો
પપ્પા અહીંયા ચડી જાય.
કે અહીંયા ચડી જાય.
પપ્પા મારે, પપ્પા લા.
મિસ્ટર ખેડૂત, તમે ને લાવ્યા મમરા? ને લાવ્યા તો નાખો, મમરા લાવ્યા તો નાખો ભાઈ, પૂન કરો થોડોક. અહીંયા પાછું હરક નો છે ડોલો.
બધા આવી હતા ને. એટલે એટલે એટલે
બાયધા બાયધા બાયધા.
બાયતા બાયતા.
એ અમથાર
એ ધરાઈ જાવ ને મારી જેવા હારે.
લા ભાઈ
તારા હગાન કે નહીં ભાઈ?
હાલે હાલે હાલે, લઈ લે ખાઈ લે. એ ઓય ઓય.
ફટાકડા એ
એ દોસ્તાર લઈ લે, પ્લાસ્ટિક લઈ લે.
એટલે કોટલી આવી ગઈ. બધા નાખો અંદર.
હલો, તો માછલાને ખવડાવી દીધું ને હવે બધા ભાગ્યા છે. અમે તો ખાલી મફતમાં લાભ લેવા જ જતા, બાકી અમે કઈ મમરા બમરા લાવ્યા નતા, ડાયરેક્ટ આમનામ જ હતા. બાકી તો જો અહીંયા બધા હિંચકા ખાય છે. તારે હિંચકો ખાવે તો હાલો ખાઈ નાખો, હિંચકા જેટલા ખાવા એટલા. હાલ મેં મિસ્ટર ખેડૂત, તારે ને ખાવા ભાઈ? ખા ખા, લે લે.
તારી માનતા પૂરી થાય હિસ્સો ખાવાની.
દેશી મોજ હો મારા વાલા, જો તમે.
વિડીયો બનાવે.
મારા સપલાને સમાજ આપી દીધો.
કે જો અહીંયા બધા હિંચકા ખાય છે જો. તો અત્યારે મિત્રો વરસાદ ફૂલ અંધેરો છે ને જો તમે આમ ફૂલે ફૂલ વરસાદ ચડેલો છે, એટલે હવે આપણે ઘેરે ભાગવાનું છે તાત્કાલિક.
બાકા શેકી બોલાવવાનો છે.
વરસાદ આવવાનો છે.
ભાગવું ને?
આવો.
હાલો ભાગી હવે, વરસાદ આવશે.
લાંબાની ભવિષ્યવાણી છે.
બાકી જો તમે.
તણાઈ જાવ તો આ બાપા ગોચ છે પછી મારો દીકો.
કોઈ નહીં.
તો અત્યારે મિત્રો ફૂલ વરસાદ અંધેરો છે અને હવે આપણે નીકળી ગયા છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.